જય મુરલીધર, રામ રામ. કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જશો. તો મિત્રો, આજ સવારમાંથી હવામાન બધું ચેન્જ થઈ ગયું હે. વરસાદની આગાહી છે ત્રણથી નવ તારીખ સુધીની. હું થાય જોઈએ આગળ આગળ. હવામાન બધું પલટી ગયું, તડકો નથી આજ. તો હું થાય આગળ જોશું મિત્રો. તો હાલો, મારે જવું છે ગામમાં દૂધ દેવા. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હાલો, મળી પાછા આગળ આગળ. આ છે મિત્રો સીબડા. સીબડા આપણે પાકત નહીં જ વાર હતી, પણ વરસાદ બહુ થયો ને એના હિસાબે વહેલા હે ને હુકાઈ ગયા. તો પાક હે ને થઈ ગયો ચાલુ મિત્રો. પાકે જો પારો પારો કાયમ બે ત્રણ બે ત્રણ બે ત્રણ સીબડા પાકે આ રીતના. હજી આ લાંબા સીબડા સારે વડા, પણ પાલર પાણી બહુ પડ્યું ને એના હિસાબે હે ને વહેલા હુકાઈ ગયા મિત્રો. હાવ આવા સીબડા લગભગ વીસ પચીસ સીબડા હે હજી, અને વધતા હતા વહેલા બહુ. વરસાદ થયો ને એમાં બકાલાનું સીબડાનું પૂરું થઈ ગયું. અને જામફળ આપણે પાકે મિત્રો ફૂલ હેઠળ એને પડથારો પડ્યો, બતાવું તમને આગળ. તો યુટ્યુબ ફેમિલી બધી આવી જાજો જામફળ અને સીબડા ખાવા મિત્રો. સીબડા બહુ જબરા હે, મોટા મોટા. આ હે જામફળ, જામફળ બહુ મસ્ત હે મિત્રો, ને મીઠા હે. તો બધા આવજો ખાવા. આપણે ભેંસો દવાઈ ગઈ મિત્રો, અને ગોપી આજ વા બાંધી. અને જામફળ મિત્રો હે ને ખરી જાય છે, અને હેઠા જે પડ્યા ને એ તો ખવાય એવા નથી, પણ ઉપર જે છે ને એ ખાવા જેવા હે મિત્રો. તો હેઠો જો તમને દેખાતો જ હોય મિત્રો, પડથારો પડ્યો છે જામફળ જો આ રીતના ખરી જાય પવનના પાકી પાકીને પછી. એ ઓલી જામફળીમાં અહીંયા ઢીગલો પડ્યો અને અહીંયા ઢીગલો પડ્યો. જોતા આ જામફળ મિત્રો હે ને બગડી જાય, અંદર જીવાત પડી જાય, ખવાય નહીં. આ ચોમાસાને પાકે ને એટલે ખાવા જવા ના રહ્યા. આમાં હે ને હેઠો ઢીગલો પડ્યો હાવ, અને ઉપર ઘણા હે મિત્રો. કાલ તો આમાં બે લોયા જેટલા તો ઉતારી લીધા, આ સાઈડ તો ઉતારી લીધા, ઓલી સાઈડ છે હવે. કાયમ એટલા ખરે, કાયમ હવારના જે એટલા પડ્યા હોય ને વાંય પડ્યા મિત્રો ઓલી જામફળી પાસે. ત્યાં તમને બતાવો ચાલો, જો જો અહીંયા ઢીગલા મોટે પડ્યા. તો જામફળ ને સીબડા ખાવા આવી જજો મિત્રો.
અને આ છે ચોરી મિત્રો. ચોરીમાં તો બહુ વાંધો નહીં આવે એવું લાગે છે. જ્યાં એક આ તો આની કોરી મોવડમાં હતી ને પાવડાની ચાપટમાં આવી ને એ તો થોડી થોડી બગડી જાય. અને ઓલી જો પાંદ ઓલા થઈ ગયા હાવ, પાનનું પૂરું થઈ ગયું મિત્રો હાવ. અને મરચી તો હાવ ગઈ, સુકાઈ ગઈ. જો તો બારે માસ દવા ના મારી હોય એ રીતની પોઝિશન થઈ ગઈ ને મરચી તો ઉમે એને પવન હોય એટલે રે ને જ્યાં પડી જાય બધી આડાવરી છે ને નમી ગઈ મિત્રો. અને રીંગણી તો હાવ ગઈ, સુકાઈ જ ગઈ. જો આ રીતના રીંગણી સુકાઈ ગઈ. ગુવાર હતો, ગુવારી ગયો મિત્રો. ગુવારમાં હવે જ શરૂઆત થઈ હતી, જો રવેડાને લઈ ગયા હતા તો વરસાદ કે થવા ના દો, જો લ્યો તો એ બધું વરસાદનું વયો ગયો ને ભીંડા રહી જાય એવું લાગે. તો કે નડ્યું તો એ નહીં છે, પણ તો બહુ વાંધો નથી, રહી જાય. બાકી આ બધું ફેલ થઈ ગયું મિત્રો. અને માંડવી તો એવી નકટી છે તો ખમે, બાકી કંઈ વરસાદ જાજો એ કંઈ મોલ ખમી ના હાગે મિત્રો. કપાવમાં બહુ નુકસાની છે મિત્રો. અને આપણે આ માંડવી પાઈ લીધી હતી ને માથે જો વરસાદ એટલે કંઈ બહુ વાંધો નથી આવ્યો મિત્રો. કંઈ પીરી કે એવું કંઈ પડ્યું નથી. તો આપણે દવાનો રાઉન્ડ લેવો પછી નીકળે એમ નથી. બપોર પછી કદાચ છટા ને તો આપણે છાંટવાની છે મિત્રો. અને મિત્રો આ નુકસાન જે માંડવીમાં કપાવમાં થયા ને એ તો ખેડૂ ખમ્યો, બાકી કોઈની તહેવાર નથી ખમવાની. કપાવું દીધા ને ત્યાં હુરાવી દીધા, માણાને પડી ગયા, હાવ હે ને ઊભું થઈ ગયા હે મિત્રો. અને માંડવીમાં પવન બહુ હતો ને એના હિસાબે બહુ નુકસાની હે. બીબડા દેખાઈ ગયા, ડેડવા ને એવું બધું ધોરકાય હાવ ડેડવા. તમે જોવો ને તો એમાં ઉભળી માંડવી જે છે ને એમાં બહુ નુકસાની છે મિત્રો. વીસ નંબરમાં બાવીસ નંબરમાં બહુ વાંધો નથી, પણ જે ઉભળી માંડવી ક્રાંતિ તાણો બીટી બત્રી એકસો અઠાવીસ ઉભળી જે બિયારણ છે ને એમાં બહુ નુકસાની વધારે છે પવનને લીધે. તો આ બધા હે ને ખેડૂત સહન કરે આ બધી નુકસાની છે ને એ મિત્રો. હાલો મિત્રો, ગામમાં દૂધ દઈ જાવ ને પાછા મળીએ આગળ આગળ, બરાબર. મિત્રો સીબડામાં ડૂચા દઈએ બધા ખાવા મિત્રો આવી જાવ. સીબડા પાઈકા આપણે ત્રણ તમને વિડીયોમાં આગલા વિડીયોમાં બતાવ્યા હતા ને આપણે જામફળ ને સીબડા.
આ તડકાને મેને બગડીને પાક્યા હું.
તો એકને જો જીનેશભાઈ ને સુધારે છે અટાણે કે જીનેશ બરક બધાને ખાવા,
હાલો મિત્રો, બધા ખાવા હારે એટલે ભૂલી ગયો.
જીનેશને વેરું નથી અટાણે ખાવા બરકવાનું. તો મિત્રો સીબડામાં હે ને ડૂચા દઈએ જીનેશને જાય રોહિત ને કા રોહિત
રસી ખાવા.
હમણાં સીબડાનો પાક પડ્યો જોરદાર કા જીનેશ?
હા,
હજી જાડી તો કરેલા ખાવા છે કરીને થઈ ગઈ.
<laughs> હજી એવું છે સીબડા પેલા હે ને એટલે વધારે ભાવીએ, પછી કોઈ ખાય નહીં.
અલી ખાવ ને.
મેં ફાંકી ખાઈ લીધી.
તો મિત્રો આવજો બધા યુટ્યુબ ફેમિલી સીબડા ખાવા.
પહેલા ટેસ્ટ કરવા પડે.
અરે એમાં ઘટાઈ જ નહીં ગઈ જીનેશ, તું તારે ડૂચા મન દેવા. હાલો મિત્રો મળીએ આગળ આગળ.
જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છો બધા? મજામાં મજામાં જશો. પપ્પાના દવા દવા છાયટા છાટ થયા કેવા દવા છાંટો બોલો તમે કાયમ?
પેલા માડી ફોન કર, આમ માડી કરો કેમે કેમેરા કો દે દે બગલા કરજો.
કઈ હે નહીં પપ્પા. હા મિત્રો, બગલા થાય, બગલા જઈ રહ્યા.
એના ચાર પાંચ બગલા હે.
બગલા શું નુકસાન કરે બાપા?
બગલા એવું થાય નુકસાન નથી કરતા, એટલે ફાયદો કરે.
ખાલી મારે કાંઈ અવાજ નહીં આવે.
બગલા ફાયદો કરે, નુકસાન નથી કરતા. ભલે એરિયા બગલા, એ બગલા વાળી ને એને માટે દવા છાંટવી પડે. તો ઈર છે. અને બાકી પોપટી કે ત્રીપ, ત્રીપ હમણાં મેં બહુ થયો ને એટલે ભેજને કારણે પોપટી, લીલી પોપટી ને ત્રીપ આવી મિત્રો માંડવીમાં. અને ઈર બહુ હે. અને બાકી આપણે રોકવાની મારી આ કલટાર ઓલી કે હમણાં મારી હતી આપણે, અને પાછો રાઉન્ડ મારી. અને આ છે આપણે ફૂગનાશક મિત્રો, તન ફૂગનાશકમાં કામ કરે. આ મૂંગી બહુ છે. ફૂગનાશકના રાઉન્ડ આપણે ચાર રાઉન્ડ પૂરા થશે મિત્રો, એટલે હું ને એટલે કલટાના થશે બે. આ આનો તો પહેલી વાર જ આપણે લઈએ લીલી પોપટી, તો હમણાં આવી નક્કર હતું નહીં, તો રાઉન્ડ લઈ મિત્રો. અને આ છે તો આ મિત્રો હે ઓગણીસો ઓગણીસ ખાતર આવે નહીં હેજા, આ આપણે માંડવીમાં નાખવાથી વનક પકડે અને વિકાસમાં ફાયદો કરે મિત્રો. તો આપણે પહેલી વાર છાંટીએ ઓગણી ઓગણી, તો ટ્રાય કરી એની શું થાય આગળ તમને બતાવી શું રિઝલ્ટ આવે. તો હાલો મારે પંપ ભરાઈ ગયો તો હું જાઉં છાંટવા. હાલે રોહિત ના હો બાકી સામે બતાવો બતાવો
અને આપણે મહેમાન આવે, જો આવે,
બાણે જઈને કંઈક કરવા.
જો આવે, આ બધા મહેમાન આવે બસ.